તો મેષ રાશિના જાતકો, ફેબ્રુઆરી બે હજાર છવ્વીસનો આ મહિનો આપના જીવનની અંદર પ્રગતિ તો લાવશે, પરંતુ આપને આ સમયે સાવચેતી રાખવાની પણ જરૂર પડશે. તો નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું યશ નિંબાર્ક આપ સૌનું સ્વાગત કરું છું દોસ્તો મિત્રો અમારા આજના આ વિડીયોમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ મેષ રાશિનું આવનારા ફેબ્રુઆરી બે હજાર છવ્વીસનું માસિક રાશિફળ. પરંતુ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કને સબસ્ક્રાઇબ ન કરી તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો તથા વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનું આ વિડીયો મેષ રાશિના જાતકો માટે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસનું માસિક રાશિફળ. તો સૌપ્રથમ મિત્રો, આપના કારકિર્દી ક્ષેત્ર અથવા તો કરિયરની વાત કરીએ તો કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો આપની માટે ખૂબ જ સારો રહેવાનો છે. ખાસ કરીને વાત કરીએ જો નોકરિયાત જાતકોની, તો નોકરિયાત જાતકો માટે આ મહિનો ખૂબ જ અનુકૂળ રહેવાનો છે. આપના વરિષ્ઠ અધિકારીઓ હશે, આપના જે સહકર્મચારીઓમાં આપના વરિષ્ઠ અધિકારીઓ જે હશે તેમની સાથે સંબંધ મજબૂત કરવાથી આપને લાભ મળશે મિત્રો. તથા આપના કરિયરની દ્રષ્ટિએ આ મહિનો આપને પ્રગતિવાળો સાબિત થશે તથા કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો આપના માટે ખૂબ જ સારો એવો મહિનો રહેશે. કામકાજમાં પણ ખૂબ જ સારા એવા સંકેતો મળશે તથા સારા એવા મોકા પણ મળશે કે જેનાથી આપ આપના કાર્યક્ષેત્રની અંદર ઉપરોત્તર પ્રગતિ કરી શકો મિત્રો. તો ખાસ કરીને કારકિર્દીના ક્ષેત્ર દ્રષ્ટિકોણથી આ મહિનો જે નોકરિયાત જાતકો છે તેમની માટે ખૂબ જ અનુકૂળ રહેવાની સંભાવનાઓ છે મિત્રો. ત્યારબાદ મિત્રો વાત કરીએ જો આપની આર્થિક પરિસ્થિતિની, તો મિત્રો આર્થિક પરિસ્થિતિમાં જો જોઈએ તો આ મહિનાની શરૂઆતમાં થોડા ખર્ચ વધારે હશે, પરંતુ ધીમે ધીમે આવક પણ વધશે, એટલે કે આવકના સાધનો પણ વધશે તથા એક કરતા વધારે સ્ત્રોતથી આપને આવકના નવા સ્ત્રોતો મળશે. એટલે કે મિત્રો એક કરતા વધારે સ્ત્રોતથી આપની આવક થશે, કોઈ એક જગ્યાએથી નહીં, પરંતુ જૂના રોકાણ છે અથવા તો કોઈને ઉછીના આપેલા પૈસા, આ બધી જગ્યાએથી આપને પોતાની આર્થિક સ્થિતિ છે એ મજબૂત થતી માલુમ પડશે. કુલ મળીને જો વાત કરીએ તો આ મહિનો આર્થિક સ્થિતિની દ્રષ્ટિએ પણ આપની માટે ખૂબ જ અનુકૂળ રહેશે. આપને ખર્ચ શરૂઆતમાં થોડા વધારે રહેશે, પરંતુ ધીમે ધીમે ખર્ચ કરતા જે આવક છે તે પણ વધારે થશે અને મહિનાના અંત સુધીમાં આપની આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત આપને માલુમ પડશે દોસ્તો. ત્યારબાદ મિત્રો જો વાત કરીએ શિક્ષણના દ્રષ્ટિકોણથી, તો મેષ રાશિના જાતકો જે વિદ્યાર્થી મિત્રો છે તેઓને ખાસ આ મહિનો શિક્ષણના દ્રષ્ટિકોણથી, આપના અભ્યાસના દ્રષ્ટિકોણથી મિશ્રિત પરિણામ આપવા વાળો સાબિત થશે. તો આ મહિને ખાસ આપને બંને પ્રકારના પરિણામો મળી શકે છે. આ સમય આપની મહેનત અનુસાર આપને ફળ આપશે. મિત્રો આ સમયે ખાસ આપ જે પ્રમાણેની મહેનત કરશો તે પ્રમાણે આપને ફળ મળશે. પરંતુ મિત્રો ખાસ ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે આ સમયે આપને ખાસ પોતાના અભ્યાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર પડશે. આપની એકાગ્રતા ખાસ આપને પોતાના અભ્યાસ ઉપર બનાવી રાખવી પડશે, કારણ કે મિત્રો આ સમયે આપનું ધ્યાન ભંગ થવાની શક્યતાઓ છે. તો ખાસ આ સમયે આપને મિશ્રિત પરિણામ તો મળશે, પરંતુ જો આપ પોતાના અભ્યાસક્રમ ઉપર, આપના અભ્યાસ ઉપર અને આપની વિદ્યાભ્યાસ ઉપર ધ્યાન આપશો તો ચોક્કસ આપને સારા પરિણામ મળશે, પરંતુ થોડી મહેનતની જરૂર પડી શકે છે આ મહિના દરમિયાન. હવે મિત્રો વાત કરીએ આપના પારિવારિક જીવનની. મિત્રો ખાસ આ સમયે પરિવારના જે જીવન છે, આપનું પારિવારિક જીવન છે તેમાં ઉતાર ચઢાવ લઈને આવી શકે છે. ખાસ કરીને આપના પરિવારના જે સભ્યો છે તેમના અંદર આ સમય દરમિયાન ફેબ્રુઆરીના મહિનામાં મતભેદ થઈ શકે છે તથા વાણીમાં અને વર્તનમાં આપને ખાસ સંયમ રાખવાની જરૂર પડશે. એટલે કે મિત્રો પારિવારિક જીવનના દ્રષ્ટિકોણથી આ મહિનો આપને થોડો ઉતાર ચઢાવ વાળો જોવા મળી શકે છે. આપના પરિવારના સભ્યોમાં ખાસ આપને ધ્યાન એ રાખવાનું છે કે પરિવારના સભ્યોની સાથે આપને અથવા તો પરિવારના સભ્યોને અંદરો અંદર પણ મતભેદ થવાની શક્યતાઓ રહેશે. તો ખાસ આ સમયગાળા દરમિયાન આપના પારિવારિક જીવનને સુખી બનાવવા માટે આપને પોતાની વાણી અને વર્તન બંનેની અંદર ખાસ સંયમનો ઉપયોગ રાખવાનો છે, એટલે કે સંયમ રાખવાનો જરૂર પડશે દોસ્તો. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપના પ્રેમ જીવન એટલે કે લવ રિલેશનશીપ વિશેની અથવા તો આપનું જે વિવાહિત જીવન છે તેની વિશે પણ જોઈએ તો આ સમય ખાસ કરીને આપની માટે પડકારજનક સાબિત થઈ શકે છે. આ સમયે મંગળ અને કેતુનો યોગ જે છે તે આપના ગૃહસ્થ જીવન અથવા તો પ્રેમ જીવનની અંદર ખાસ કરીને ગેરસમજ ઊભી કરી શકે છે અથવા તો કોઈ પણ તણાવયુક્ત માહોલને ઊભો કરી શકે છે. તો આ સમય ખાસ આપને સમજદારી અને ધીરજ રાખીને વિતાવવાનો છે, જેથી આપના પ્રેમ સંબંધો મજબૂત રહે. તો ખાસ આ સમયે આપને મંગળ અને કેતુનો યોગ ગેરસમજ ઊભી કરશે, તો જેના માટે આપને શાંતિથી પોતાના પ્રિય પ્રિયતમ અથવા તો જીવનસાથીની સાથે વર્તન કરવાનું રહેશે. આપને ખાસ તેમનું વાતચીત સાંભળવી પડશે, તેમની સાથે લાંબામાં લાંબો સંવાદ કરો અને તેમના મનની ભાવનાને સમજવાનો પ્રયાસ કરો, કારણ કે આ સમય આપની માટે થોડો પડકારજનક સાબિત થઈ શકે છે. હવે મિત્રો વાત કરીએ આપના આરોગ્ય વિશે. તો આ સમય આપના આરોગ્ય આરોગ્યના દ્રષ્ટિકોણથી સામાન્ય તો રહેશે, પરંતુ થાક, તણાવ અને થોડી નાની નાની સમસ્યાઓ આપને પરેશાન કરી શકે છે. તો તેની માટે ખાસ નિયમિત વ્યાયામ છે, પૌષ્ટિક ખોરાક છે અને થોડું સ્વાસ્થ્યની કાળજી લ્યો તો આ સમય આપના આરોગ્યના દ્રષ્ટિકોણથી ખૂબ જ સારો રહી શકે છે. તો ખાસ નાની મોટી કાળજી લેતા આપને ખાસ આ સમય આરોગ્યની બાબતે સામાન્ય રહેશે મિત્રો.
તો મિત્રો, આ હતું આપણું આજનું આ વિડીયો. આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં. જો આપને મારું આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો તથા જો હજુ પણ અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા મારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.